Surendranagar ના 44 કરોડના ખર્ચે બનાવેલો ઓવરબ્રિજ માત્ર 4 વર્ષમાં પાંચ-પાંચ વખત એક બાજુથી બેસી ગયો હતો. પુલ નિર્માણ સમયે કોન્ટ્રાક્ટર દ્વારા નબળી ગુણવત્તાનું કામ કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કરી રહ્યા છે. બ્રિજ એક તરફથી ફરી બેસી ગયો હોવાથી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તાત્કાલિક સમારકામ પાલિકાએ હાથ ધર્યું હતું. આ બ્રિજ પરથી વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે પસાર થઈને શાળાએ જઈ રહ્યા છે. એવામાં મોરબીના ઝુલતા પુલ બ્રિજ જેવી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે મોટો સવાલ છે.
4 વર્ષ પહેલા નગરપાલિકા દ્વારા બનાવેલા પુલ ઉપર વારંવાર ગાબડા પડતા હોય તેવા પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા છે. ખાસ કરીને આ જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે તેમાં વધુ એક વખત ગાબડું જોવા મળ્યું છે. નગરપાલિકા હવે સફાળી જાગી છે. ખાસ કરીને આ જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે 4 વર્ષ પહેલા 44 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. 4 વર્ષમાં આ પાંચમી વખત ગાબડું પડ્યા હોવાના દ્રશ્યો હાલ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને નબળી ગુણવત્તાનું કામ થયા હોવાની રાવ ફરિયાદ સતત છે તે તંત્રને મળી રહી છે, પરંતુ હાલ સુધી કોઈ કોન્ટ્રાક્ટર સામે આ બાબતે પગલાં નથી ભરવામાં આવ્યા. આ પુલની જે આવેલો છે ત્યાંથી નજીકમાં શાળાઓ આવેલી છે, ત્યાં શાળાના બાળકો આ પુલ ઉપરથી પસાર થતા હોય છે, મોટા વાહનો પસાર થતા હોય છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં જે નિર્માણ થયું છે તે માત્ર 4 વર્ષમાં જર્જરિત થઈ ગયા હોવાના દાખલાઓ સામે આવી રહ્યા છે. વધુ એક વખત આ ઓવરબ્રિજ ઉપર ગાબડાઓ પડ્યા છે અને પુલ બેસી જવા જેવી નોબત ઊભી થઈ છે. ફજલ ચૌહાણ, GSTV.